તો સિંઘમ સાહેબો ની નથી કે એક શબ્દ પૂછે ભાઈ તું ક્યાંનો છો ભાજપના ના બટા પહેરી ફરે છે ગુંડાઓ બેફામ કોઈ રોકવા વાળું નહીં કોઈ ટોકવા વાળું નહીં કોઈ કેળવા વાળું નહીં દોસ્તો એક તક મને આપો જો આ ગુંડાઓને હમા નમા ન કરું તો બીજી વાર હામો નહીં મળે ભાજપના ના પટા પહેરીને મન ફાવે એવી દાદાગીરી ગામડાની અંદર નહીં જેવો ભાજપ વાળો હોય આખા ગામને દબાવતો હોય સરકારી યોજનાઓ આવે કોઈ પણ ગામમાં ભાજપ ભાજપ ની ઢોળકી વેચી લે ગામના માણસો ને સરકારી યોજનાનો લાભ ન મળે ખેડૂત ને સાધન સહાયની યોજનાઓ બની છે પોર્ટલ ખુલે અરજી કરો નો કરો તો પોર્ટલ બંધ આવું સાચું બોલ્યો કે ખોટું બોલ્યો ભાજપ ના મળે પાક વિમોય મળે ભાજપના માણસો ને તાર ફેન્સિંગની યોજનાનો લાભ મળે ભાજપના માણસોને સબસીડી વાળા ટેક્ટર મળે અને તમને તો એક નાનો એવો ખેડૂત ખાતેદાર નો દાખલો કઢાવા જાવ તો મામલતદાર પચાસ ધક્કા ખવડાવે આ વાત સાચી છે કે ખોટી આપણે જયારે જઈએ ત્યારે સર્વર ડાઉન આ ચૂંટણીની અંદર ભાજપના સર્વર ડાઉન કરો એવી વિનંતી કરવા માટે આવ્યો છે દોસ્તો આ વિસ્તારમાં ભાજપના નેતા બનીને ગાડીની આગળ ભાજપના પટ્ટા મૂકીને ફરનારી ટોળકીની સંખ્યા બહુ મોટી છે

પણ ગામનું કામ કરવું હોય ગામ ભાજપ વાળો ક્યાંય દેખાતો નથી ને એટલે હું વિનંતી કરવા છું કે એક ભરોસો આ નાના છોકરા ઉપર મૂકી જવો એક નાના માણસ ઉપર એક ભરોસો કરો એક દોસ્તો સૌથી મહત્વની બાબત ખરીદી કેન્દ્રો ના ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભાજપના માણસોની એજન્સીઓ હોય ચાર પાંચ એજન્સી જે નક્કી થાય એ ભાજપની ઓફિસમાં નક્કી થાય કે કયા કાર્યકર્તાને એજન્સી ફાળવવી અહીંયા મુખ્યમંત્રી આવે અહીંયા કૃષિ મંત્રી આવે માંડાવડી યારમાં તો ખેડૂતોના મસીહા બનીને આવે ખેડૂત જેવા લુગડા પહેરવાથી ખેડૂત ન બની જવાય ખેડૂત જેવું કાળજું હોવું જોઈએ ખેડૂત જેવું મોટું મન હોય એ ખેડૂત બની શકે લુગડા તો ગાંડરે ખેડૂત જેવા પહેર લઈને રેલવે સ્ટેશનને ફરતો હોય દોસ્તો આ ખરીદી કેન્દ્રો ની અંદર ભાજપ ના ખેડૂત આખું વર્ષ મહેનત કરે મજૂરી કરે દવા ખાતર બિયારણ મજૂરી તડકો વરસાદ પાણી બધી અંદર જીવ રેડ્યા પછી જે બે ખાંડી પાંચ ખાંડી પચાસ ખાંડી માંડવી થાય એ ટ્રેક્ટરમાં ભરીને લઈ જાય અને ન્યા ભાજપ ના ગુંડાઓ કેન્દ્ર ઉપર બેઠા હોય કે એક ખાંડી બે હજાર આપો તો સિલેક્ટ નકલ માલ રિજેક્ટ આપી દે તો હાજુ બોલ્યો ખોટું બોલ્યો આવું શું કામ કઈ ટેકાના ભાવની ખરીદી કેન્દ્ર માં બેઠેલા ભાજપ કે આખા વિસાવદર બેસાણના ખેડૂતોનું ઉપરાણો લઈને આવે એવો એકેય નેતા ભાજપે વધવા નથી દીધો ને એટલે દાદાગીરી કરે છે એક મામલતદાર હોય તો આપણને પકડાવે ધક્કા ચડાવે કાલ આવજો આજ આવજો નહીં થાય મામલતદાર તો મામલતદાર તલાટી ગાંઠતા સહેજ વધુ કહેવાય ગયું હોય સહેજ વધુ કહેવાય ગયું હોય

જોક છે આખી જોક માં ભરો માલ બધો એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે આ જો અન્યાય અત્યાચાર અટકાવવો હોય અને ખેડૂતોનું ભલું જ કરવું હોય ભાજપે તો ઘણા સમયથી ઘણા ખેડૂતોએ મને કીધું કે ટેકાના ભાવે ધારો કે તેરસો રૂપિયામાં માંડવી ખરીદો છો એના બદલે ખુલ્લા બજારમાં ખેડૂત વેચી દે માંડવી જેટલામાં વેચાય એટલામાં પાકું બિલ લઈ લે

આવી રીતે જો યોજના લાગુ કરે તો ભાજપ ભાણિયાના પેટ નો ભરાય ચારે બાજુ ભાણિયા મૂકેલા છે નેતાઓના જમાયુને મૂક્યા છે એના વેવાયુને મૂક્યા છે વેવાયના છોકરા મૂક્યા છે કેન્દ્ર ઉપર બેંકોમાં એપીએમસીમાં માં ચારે બાજુ પોતાના ભાણિયાને વેવાયુને સેટ કર્યા છે અને ખેડૂત રીબાઈ છે ખેડૂતની ચીસ સાંભળવા વાળો કોઈ માણસ નથી ખેડૂતનો લોહીને આંસુડે રડે એ કોઈ લૂછવા વાળો માણસ નથી દોસ્તો સાથીઓ વડીલો યુવાનો

એ જોઈને અમને એમ થાય કે અમારો વારો એવો જ ને તો આનાથી ઊંચું કામ કરીને બતાવે અને હું ચૈતરભાઈ બે જો હરીફાઈ કરીએ તો રૂડું કોનું થાય